હાલો, આ બોરદેવી તરફ જવાનો રસ્તો ને આ ભવનાથ તરફ જવાનો રસ્તો. આમથી બધા પરિક્રમામાંથી આવે છે અને આપણે હવે બહાર નીકળવાનું. આ ઘોડા એક હારે હતો એ ભાઈ ક્યાં વયા ગયા? હા રહ્યો. હાલો હાલો, આ રસ્તે જવાનું આપણે બહાર. આ સીધો ભવનાથમાં જાય, આપણે હવે બહાર જઈએ છે. હે તો એ તો તને કીધું સાત કિલોમીટર હશે, એક કિલોમીટર કાપ્યું, સાત કિલોમીટર છે. હવે આપણે કાપી નાખવાનું છે દોઢ કલાકમાં. પછી પછી ભવનાથમાં જાય ને થોડોક આરામ બારામ હવે કરવો જોઈએ, નકર થાકી જાવ પાછા આવ.
ડાયરેક્ટ ભવનાથ.
તો હાલો હવે ધીમે ધીમે હાલા દેવી. આગળ જુઓ પબ્લિક, ફૂલ પબ્લિક, દુનિયાના ગળદી છે. ધીમે ધીમે હાલા દે, મજા આવે. હાલો, પરિક્રમ કરી કરીને બહુ મજા આવી અને આપણે તો હવે હાવ થાકી ગયા. તો થાક્યો કે નહીં?
થાકી ગયા પણ કોને કેવું,
<laughs> હું થાકી ગયો ભાઈ, થાકી જાવ, મજા આવી.
થાકી તો જાવ.
હે
ના ના, આગળ આવશે, નહીં આવે નેટ.
હું નેટ હજી તો તમારે બહુ વાર લાગશે. હજી તમારે પાંચ કિલોમીટર કાપવું જોઈએ નેટ જોતું હોય. જાવું દે નહીં. લીલી પરિક્રમા મેં ત્રણ દિવસથી વગર નેટે વાપરવી ફોન, એમને ખાલી શૂટિંગ જ ઉતારવી, આમાં ક્યાંય નેટ આવે નહીં. તો હાલો ધીમે ધીમે હાલા જાય.
કેમ પણ નેટ વગરની મજા આવે?
નેટ વગરની મજા તો ન આવે, પણ હવે શું કરવાનું, ઘરે હોય તો ઘડે કે મજા ન આવે નેટ વગર. અહીંયા નેટ વગર રખડવી. જય ગિરનારી. તો હાલો હાલા દેવી.
ઘેરે હોય તો, ઘેરે હોય તો પાછા તમે ઘુમેડા ઘુમેડા આયા ત્રણ દી નો ઘુમેડો યો.
હે ઘરે હોય તો ઘુમાડે કે ત્રણ દી ને એવો ભાઈ, હજી કેટલા દિવસ થાય એનું કાંઈ નક્કી નહીં. આ જડીબુટી વેચે. જો શું વાત છે, ચાકુ દસ દસ રૂપિયામાં ચાકા. તો આપણે હવે થોડુંક શૂટિંગ કરીશું. હવે થાકી તો જ્યાં છે બહુ, એટલે કાંઈ નક્કી જેવું છે નહીં. મારે તો સુઈ જવું બહાર જઈને,
હા તો થઈ જાય ભવનાથમાં જાય
હાથ પગ ધોઈને સુઈ જવાની વાત છે, બીજી વાત નથી. તો જોવે પબ્લિક આમ જો છે થોડીક થોડીક.
તો આ બીજો દિવસ છે ને એટલે નકર તો
તો આ બીજો દિવસ, આ બે દિવસમાં આપણે પૂરી કરી, બે દિવસમાં. કાંઈ લેવું હોય તો અહીંયા વી આવો દસ દસ રૂપિયામાં. આ ઓલું આદિવાસી તેલ જેવું આવે જો, કાંક ઘણું છે આયા ભાઈ.
તો આ શેવડીનો રસ છે, પણ આપણે નથી પીવો. અહીંયા ન પીવાય, બહાર જઈને પીવાય. બહુ પીવીને પછી હાલી નું આવી ગયું, એટલે બહાર જઈને પાણી અમે નથી પીતા એટલું બધું.
પાછો ખોટો નકર આ રસ્તામાં આરામ કરવો
હા, પાછો આરામ કરવો પડશે, પી જાય ને તો થાકી જાય. હવે મારા હાથે દુખવા મીણા છે, એટલે હવે થોડુંક શૂટિંગ હવે થોડીક વાર બંધ કરવી.
એના કરતા બહાર જઈને
હાલો, જય શ્રી રામ, જય શ્રી રામ. હજી આગળ આવશે હો ગુડા, હજી આગળ આવશે. હાલ, હજી ઘણા બનેલા હશે નાના નાના. હાલો, અહીંયા મહાદેવ જોવા મળી ગયા. કોણ ફોટો ખેંચે? પાડી લીધો. હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. મહાદેવના દર્શન કરી લીધા. હજી આગળ આવશે તો આવા હવે નકરા. હાલો, હજી ઘણા આવશે આપણે એવા બનેલા જોઈએ કોક ને કોક. આવા મહાદેવ તેથી ઓલા પણ હતા નતા આપણે ઓલા પણ ક્યાં ભૂરખ્યા હતા તને. અહીંયા છે તો હાલ ધીરેથી જંગલ. હવે અહીંયા ત્રણ ચાર ત્રણ કિલોમીટર હશે. હાલો, ત્રણ કિલોમીટર પબ્લિક જો ખાલી જંગલ.
હે હા, હવે ત્રણ કિલોમીટર આપણે હેરી નહીં આવ્યા હતા થોડા ના આવે.
હે, હવે અહીંયા વેચતા હશે કાક ને કાક. પબ્લિક ઠાકી ઠાકીને બે ગયા અડધા જો. હવે મારા પગ તો દુખવા મીણા ઘોડા, પગ ને એવું દુખવા મીણ્યું.
મારે દુખવા મળ્યા
હવે ગમે એમ કરીને બે વાગે ને ત્યાં બહાર નીકળી જવાનું છે
બે વાગે છે ભવનાથમાં.
ભવનાથમાં. પછી ત્યાંથી સક્કરબાગ,
આરામથી પૂજી જાય બે વાગશે
રાત સુધી સક્કરબાગમાં રખડવાનું. સક્કરબાગમાં રખડે ને પછી બહાર
પછી ડાયરેક્ટ બાબરાને પકડવાને અમરેલી.
અમરેલી, અમરેલીની ટ્રેનમાં ભાગી જવાનું. જય ગિરનારી.
ઓ માજી
હે,
છોકરો ફરી આવી ગયો.
પક્કા પાયથી હાલે પક્કા. હમું જો જય ગિરનારી. આપણે બધી બાબરાની હસ્તી. જય ગિરનારી, જય ગિરનારી. ઘણા મીડા બાબરા. હાલો હાલો, જય ગિરનારી. હાલો હવે અહીંથી આપણે ફાઇનલી જો આ બોર્ડ આવી ગયું. અહીંથી હવે જગ આપણે પરિક્રમા પૂરી થાય. અહીંથી આપણે લીલી પરિક્રમા પૂરી થાય આપણા ગેટની બહાર આવીને એટલે પૂરું. જો હમણાં બહાર આવી. હા, આપણે પરિક્રમાનો ગેટ છે, બહાર જવાનો. હાલો
હાલો પગે લાગવાનું છે.
અહીંયા આપણે હવે પગે લાગવું જોશે. તો આ છે ગેટ, આપણે બહાર જવાનો. હાલો જો અહીંયા ઉપર લખ્યું આભાર. અહીંથી આપણે પરિક્રમા પૂરી. તો આપણે અહીંથી હવે જો આભાર, આ ગેટ છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.